આજના કાર્યક્રમની રૂપરેખા, આમંત્રણ પત્રિકા આપણા દાદા સાહેબના ગ્રુપમાં તમામ વિગતો સાથે બધાને મોકલેલ છે અને આજના કાર્યક્રમથી આપ દરેક વાકેફ જ હશો. આપણા પરિવારમાં એવા ઘણા મહાનુભાવો છે કે જે કોઈ ગવર્મેન્ટમાં, સેમી ગવર્મેન્ટમાં, બેંકમાં ખૂબ સારા ઉચ્ચ હોદ્દા પર જેમની વરણી થયેલી છે. એ આપણા ભુજ પરિવાર, સંઘવી પરિવાર, જાડેજા પરિવાર અને ખેતરપાળ દાદાને માનતા તમામ ગોઠિયાઓ માટે ખૂબ જ ગૌરવનો વિષય છે કે આપણા જ પરિવારના આ મહાનુભાવો ખૂબ સારા હોદ્દા પર જેમની વરણી થયેલી છે. આપણને દરેકને એનું ગૌરવ પણ છે અને આપણે નક્કી કર્યું છે કે મહાનુભાવોનું આપણે સન્માન કરવું અને સન્માનનો મોકો આ જ હોઈ શકે કે જ્યારે આપણે બધા જ પરિવારજનો અહીંયા ઉપસ્થિત હોઈએ, દાદા સાહેબના સ્થાનમાં હોઈએ, ત્યારે એમનું સન્માન કરીએ. હું વિનંતી કરીશ સૌપ્રથમ વ્યક્તિગત રીતે આપણને એ ખ્યાલ પણ ન હોય કે આપણા જ પરિવારની વ્યક્તિઓ આ હોદ્દા પર, આ સ્થાને પહોંચેલી છે અને આપણને દરેકને એનું ખૂબ ખૂબ ગૌરવ છે કે આપણા જ પરિવારના સદસ્યો આવા ખૂબ ઊંચા હોદ્દા પર બિરાજમાન છે, એમની વરણી થયેલી છે. હવે હું સૌપ્રથમ વિનંતી કરીશ માનનીય શ્રી કીર્તિભાઈ કેશવલાલભાઈ સંઘવીને કે જેઓ મૂળ ભુજ, મૂળ ફતેગઢ ભુજ અને હાલે અમદાવાદ, જેમની શ્રી વાગડ બે ચોવીસી વિસા શ્રીમાળી સ્થાનકવાસી જૈન સમાજના પ્રમુખ પદે વરણી થયેલી છે. ખૂબ જ મોટી વાત છે, ખૂબ જ પ્રશંસનીય વાત છે, પર એમની વરણી થયેલી છે. આપણા દરેક માટે ગૌરવની વાત છે. કીર્તિભાઈ સંઘવીને હું વિનંતી કરીશ કે તેઓ અત્રે પધારે, સન્માનનો સ્વીકાર કરે. વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન વિસા શ્રીમાળી સમાજના પદે છે. એ ઉપરાંત કીર્તિભાઈ અન્ય ઘણી જગ્યાએ હાલે કાર્યરત છે હોદ્દા પર અને અગાઉ પણ ઘણા હોદ્દા પર પોતાની સેવા આપી ચૂક્યા છે, જેનો હું ઉલ્લેખ કરું છું. આચાર્ય શ્રી મહાશ્રમણ ભુજ મર્યાદા મહોત્સવ સમિતિના અધ્યક્ષ પદે પણ શ્રી કીર્તિભાઈ હાલે કામ કરી રહ્યા છે.
અને ગુજરાતનો પ્રથમ મર્યાદા મહોત્સવ કચ્છમાં થઈ રહ્યો છે. શ્રી કચ્છ વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન વિશા શ્રીમાળી સમાજ મહાજન ભુજના પ્રમુખ પદે પણ કીર્તિભાઈ પોતાની સેવા આપી ચૂક્યા છે. શ્રી કચ્છ વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન વિશા શ્રીમાળી મહાજન અમદાવાદના પ્રમુખ પદે પણ એમણે પોતાની સેવાઓ બજાવી છે. અને કીર્તિભાઈ વ્યવસાય શેર બ્રોકિંગ, ઇન્સ્યોરન્સ અને ફાઇનાન્સ ક્ષેત્રમાં ખૂબ મોટું નામ ધરાવે છે, આપણે દરેક જાણીએ છીએ. હું વિનંતી કરું માનનીય શ્રી કીર્તિભાઈ કેશવલાલભાઈ સંઘવીને અત્રે પધારે અને અમારા સન્માનનો સ્વીકાર કરે. આપણે તાળીઓના ગડગડાટથી એમને. કીર્તિભાઈ, પ્લીઝ. હું વિનંતી કરીશ આપણી કાર્યવાહક કમિટીના બંને કન્વીનર શ્રી જયસુખભાઈ પૂજ, શ્રી નરેન્દ્રભાઈ સંઘવી, શ્રી બબલુભાઈ પૂજ અને શ્રી નીતિનભાઈ જોટાને કે તેઓ અત્રે આવે અને માનનીય શ્રી કીર્તિભાઈ સંઘવીનું તાળીઓથી વધાવી લઈએ આપણે એમના સન્માનને.
સૌભાગ્ય બહુ ઓછાને પ્રાપ્ત થાય છે. બે બે ગામ મહાજનના પ્રમુખશ્રી હોવાનું અને એ જ સમાજના પ્રમુખ થવાનું એકમાત્ર અત્યારે કીર્તિભાઈને પ્રાપ્ત થયું છે. હવે આજ સન્માનની આજ વિધિમાં હું આમંત્રિત કરીશ એક એવી વ્યક્તિને જેણે પૂજ પરિવારનું નામ આર્થિક ક્ષેત્રે, ઇન્ડસ્ટ્રી ક્ષેત્રે અને વ્યવસાય ક્ષેત્રે બહુ ઉજાગર કર્યું છે, એવા શ્રી મહેશભાઈ પૂજ. મહેશભાઈ પૂજને હું રિક્વેસ્ટ કરીશ કે આપ અહીંયા પધારો અને સન્માનનો લાભ લો.
હું શ્રી ખીમજીભાઈ જોટા, મનસુખભાઈ પૂજ સંઘવી અને અશોકભાઈ સંઘવીને રિક્વેસ્ટ કરીશ કે તેઓ પધારે અને મહેશભાઈનું સન્માન કરે. કોમર્સ, જે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ છે, એમના પ્રમુખ છે. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના તેઓ એક્ઝિક્યુટિવ સેક્રેટરી અને એસોકેમના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કમિટીના ચેરમેન છે. The Confederation of Indian ઇન્ડસ્ટ્રીઝના committee member છે. લઘુ ઉદ્યોગ ભારતીના એક્ટિવ મેમ્બર છે અને જીતો ગુજરાત ઝોનના વાઇસ ચેરમેન તરીકે કાર્યરત છે. આ ઉપરાંત એમનો પોતાનો વ્યવસાય લેન્ડ ડેવલપર્સ છે, તેમજ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે. અને મહેશભાઈ બહુ આયામી વ્યક્તિત્વ ધરાવે છે. ફેડરેશન ઓફ કચ્છ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના તેઓ એક્ટિવ મેમ્બર પણ છે. ખૂબ ખૂબ ધન્યવાદ મહેશભાઈ. અમને ગર્વ છે, ભુજ પરિવારને ગર્વ છે અને આપણા ત્રણેય પરિવારને આપનું ગર્વ છે.
મહેશભાઈ, અને વ્યક્તિગત રીતે કહું તો મહેશભાઈ મારા જૂના મિત્ર છે. જૈન જાગૃતિ સેન્ટરથી મેં વર્ષો પહેલાં, 20 વર્ષ પહેલાં સંકળાયેલા હતા. જૈન જાગૃતિમાં પણ એ પોતાની સેવાઓ આપી રહ્યા છે. હું વિનંતી કરું આપણા ત્રીજા સન્માનીય મહાનુભાવ શ્રી ચંદુભાઈ સંઘવી, ચંદુભાઈ મહાદેવભાઈ સંઘવી, જેઓ તેમના સન્માનનો સ્વીકાર કરવા અત્રે પધારે એવી મારી વિનંતી છે. અને એમના સન્માન માટે હું વિનંતી કરીશ શ્રી ચેતનભાઈ પૂજ, શ્રી મહેન્દ્રભાઈ સંઘવી, શ્રી વેલજીભાઈ પૂજ અને શ્રી પ્રવીણસિંહ જાડેજા.
ખૂબ આભાર ચંદુભાઈ. ચંદુભાઈ મહાદેવભાઈ સંઘવી, મૂળ ફતેગઢ. તેઓ શ્રી કચ્છ વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન વિશા શ્રીમાળી સમાજના નિમણૂક થઈ છે, વરાયેલા છે. તેઓ તદુપરાંત આચાર્ય શ્રી મહાશ્રમણજી ભુજ મર્યાદા મહોત્સવ સમિતિના ઉપાધ્યક્ષ પદે હાલે કાર્યરત છે. શ્રી કચ્છ વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન વિશા શ્રીમાળી સમાજ સુરતના પ્રમુખ તરીકે સતત 16 વર્ષથી સેવા આપે છે. આપણે એમને તાળીઓથી વધાવી લઈએ. અને વ્યવસાય ચંદુભાઈ શેર બ્રોકિંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ખૂબ ખૂબ આભાર ચંદુભાઈ. આ સન્માનના દિવસે શ્રી ચંદુભાઈ મહાદેવભાઈ સંઘવી પરિવાર તરફથી એમના સન્માન નિમિત્તે આપણા શ્રી કાટરિયા ખેતરપાળ દાદા દેવસ્થાનમાં રૂપિયા 27,000 મળેલ છે, જેમનો ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ, સાર સ્વીકાર કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર આપના પરિવારનો. એ જ રીતે રૂપિયા 27,000 આપણા દેવસ્થાનમાં, આપણા સ્થાનમાં શ્રીયુત સંઘવી શ્રી કાનજીભાઈ ન્યાલચંદ પરિવાર તરફથી પણ રૂપિયા 27,000 મળેલા છે. એમનો પણ ખૂબ ખૂબ અનુમોદના, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે આપણા આજના સન્માન્ય મહાનુભાવ શ્રી મહેશભાઈ પૂજ પરિવાર, શ્રી ધનજીભાઈ વાલજીભાઈ પૂજ પરિવાર તરફથી રૂપિયા 27,000 આ દેવસ્થાન સમિતિમાં મળેલા છે, સ્થળમાં મળેલા છે. ખૂબ ખૂબ આભાર આપણે ત્રણેય મહાનુભાવોનો.
આપણે આજના દિવસે જે ત્રણ નકરા રાખેલા હતા, સવારની નવકારસી, બપોરનું ભોજન અને મંડપ ડેકોરેશનના, એમાં બે નકરા મળેલા હતા અગાઉ, જેમાં સવારની નવકાશીના લાભાર્થી માધવજી શામજી જોટા પરિવાર તેમજ ચીમનલાલ શામજીભાઈ જોટા પરિવાર હસ્તે કીર્તિભાઈ જોટા ભુજ તરફથી સવારની નવકાશીનો લાભ લેવામાં આવેલ હતો. ત્યારબાદ બપોરના ભોજનના લાભાર્થી ભુજ ધનજીભાઈ વાલજીભાઈ પરિવાર હસ્તે મહેશભાઈ ભૌમિકભાઈ પરિવાર એમના તરફથી બપોરના ભોજનનો લાભ લેવામાં આવેલો હતો. ત્રીજો એક નકરો આપણો હતો મંડપ ડેકોરેશનનો રૂપિયા 31,000નો. મને જણાવતા આનંદ થાય છે કે એ 31,000ના મંડપ ડેકોરેશનનો નકરાનો લાભ માતુશ્રી મનસાબેન કેશવલાલ સંઘવી પરિવાર તરફથી લેવામાં આવ્યો છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અનુમોદના. એ જ રીતે મને જણાવતા આનંદ થાય છે કે રૂપિયા 51,000 આજના કીર્તિભાઈ કેશવલાલભાઈ સંઘવીના સન્માન નિમિત્તે માતુશ્રી મનસાબેન કેશવલાલ સંઘવી પરિવાર તરફથી દાદાના સ્થાનમાં રૂપિયા 51,000ની જાહેરાત કરવામાં આવી છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અનુમોદના. આપણે ખૂબ સારી રીતે આપણી કામગીરી આગળ વધારીએ. આપણા પરિવારના મહાનુભાવોનું સન્માન પણ કર્યું અને જ્યાં જ્યાં પણ જરૂર હોય ત્યાં આપણે આ સંકુલમાં કોઈને કોઈ રીતે, એક યા બીજી રીતે મદદરૂપ થતા રહીએ અને સંકુલનો વધારે સારો વિકાસ કરતા રહીએ, વધારે સારી સુવિધાઓ ઊભા કરતી રહીએ એવી મારી નમ્ર વિનંતી છે. હજુ ઘણું કરવાનું બાકી છે અને એ સમયાંતરે થતું પણ રહેશે. હવે આ કાર્યક્રમનો આગળનો દોર સંભાળવા માટે હું વિનંતી કરીશ શ્રી નરેન્દ્રભાઈ સંઘવીને. આપણા કાર્યવાહક કમિટીના કન્વીનર અને ખૂબ જ મૃદુભાષી, ખૂબ જ સોફ્ટ, ખૂબ જ સોબર એવા નરેન્દ્રભાઈ કાનજીભાઈ સંઘવીનું પણ આપણે સન્માન કરવાનું છે. હું વિનંતી કરું નરેન્દ્રભાઈ સંઘવીને, તેઓ અત્રે પધારે, એમના સન્માનનો સ્વીકાર કરે.
હું વિનંતી કરીશ આપણા કમિટીના કન્વીનર શ્રી જયસુખભાઈ પૂજ, કમિટી મેમ્બર શ્રી જયેશભાઈ જોટા અને શ્રી સતીશભાઈ જોટા કે તેઓ અને ધીરુભાઈ પૂજ કે તેઓ અત્રે પધારે અને શ્રી નરેન્દ્રભાઈ સંઘવીનું સન્માન કરે. જયસુખભાઈ, જયેશભાઈ, સતીશભાઈ અને ધીરુભાઈ પૂજ. નરેન્દ્રભાઈ એક એવું વ્યક્તિત્વ છે, ખૂબ જ મૃદુભાષી, જ્યાં જેટલા શબ્દોની જરૂરિયાત હોય એટલું જ બોલવાવાળા અને વધારે લિસનર, સાંભળવાવાળા વધારે છે. તેઓ શ્રી ગાંધીધામ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકમાં ડાયરેક્ટર તરીકે ચૂંટાયેલા છે. શ્રી કચ્છ વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન વિશ્વાસ શ્રીમાળી સમાજના મહામંત્રી તરીકે તેઓ પોતાની સેવા આપી ચૂક્યા છે. શ્રી કચ્છ વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન વિશ્વાસ શ્રીમાળી મહાજન ગાંધીધામના પ્રમુખ પદે પણ તેઓ રહી ચૂક્યા છે. શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથી સભા ગાંધીધામના અધ્યક્ષ પદે પણ પોતાની સેવાઓ આપી છે અને બેંક ઓફ ઇન્ડિયામાં પોતાની સેવાઓ વર્ષો સુધી બજાવીને એક અધિકારી તરીકે નિવૃત્ત થયા છે અને હાલ પણ એક કે બીજી રીતે અનેકવિધ એક્ટિવિટીમાં સંકળાયેલા છે. નરેન્દ્રભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો અને આપની સેવાઓ. આપણે જેમણે